હેલો મિત્રો, welcome to the Gujarat Biology NEET Q and A. હું છું manish mevada. તો મિત્રો, આપણે ધોરણ અગિયારનું ચોથા નંબરનું ચેપ્ટર ભણી રહ્યા છે, પ્રાણી સૃષ્ટિ ભણી રહ્યા છે અને એની અંદર આપણે આગળ કંકત ધરા જે સમુદાય છે એના વિશે ડિટેલમાં વાત કરી હતી NCERT line to line. અને એવી જ રીતે આજે મિત્રો સમુદાય પૃથુકૃમિ ડિટેલમાં જોવાના છે. બધી જ વાતો ચિત્રો સાથે સમજવાના છે. એક એક શબ્દ હું તમને સમજાવીશ. કદાચ તમે સ્કૂલમાં ભણ્યા હશો તો ગમે ત્યાં ભણ્યા હશો તો તમને કેટલીક વસ્તુ ક્લિયર નહીં થઈ હોય, અહીંયા મિત્રો બધી જ ક્લિયર થઈ જશે. એક એક લાઇન, એક એક શબ્દ સમજાઈ જશે અને NCERT લાઇન ટુ લાઇન સમજવી જરૂરી છે neet ની એક્ઝામ માટે. તો neet ના દરેક એમસીક્યુ સોલ્વ કરવા હોય તો બધી જ વાતો સમજણ હોવી જરૂરી છે. તો છેક સુધી વિડીયો જોઈ, વચ્ચે ક્યાંય પણ સ્કીપ ના કરતા. અને તમે જો મારી ચેનલ પર નવા છો તો અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દો ચેનલને, એટલે જ્યારે પણ હું અહીંયા વિડીયો મૂકું તમને તરત જ નોટિફિકેશન મળે અને તમે તરત જ વિડીયો જોઈ શકો. તો મિત્રો, આજે આપણે સમુદાય વાત કરીશું, પૃથુકૃમિની વાત કરીશું. સમુદાય પૃથુકૃમિની વાત કરીએ તો તેઓ પૃષ્ઠવક્ષીય ચપટો દેહ ધરાવે છે. પૃષ્ઠવક્ષીય ચપટો દેહ એટલે બંને બાજુથી ચપટો હોય મિત્રો, જેમ કે સ્લીપર હોય છે ને, બંને બાજુથી ચપટું મિત્રો, એટલે કે બંને બાજુ દબાયેલું, રાઈટ? આકૃતિમાં તમે જોઈ શકો છો, પૃષ્ઠવક્ષીય એટલે કે આગળ અને પાછળથી ચપટો હોય છે, તો ચપટો દેહ ધરાવે છે. આથી ચપટા કૃમિઓ કહે છે અને ફ્લેટ વોર્મ્સ પણ કહેવામાં આવે છે. ચપટા કૃમિઓ પરીક્ષામાં પૂછાય, ચપટા કૃમિઓના સમુદાય વિશે નોંધ લખો, તો તમારે પૃથુકૃમિ સમુદાય વિશે વાત કરવાની છે. platyheiminthes કહેવાશે મિત્રો એને. તો ચપટા કૃમિ એટલા માટે કહેવાય છે કારણ કે આગળ અને પાછળ બંનેથી મિત્રો ચપટા હોય છે, રાઈટ? રોટલીના જેમ જેમ ચપટી હોય છે એવી રીતે મિત્રો ચપટા કૃમિઓ આવા હોય છે. ઉદાહરણ તરીકે તમને કહું છું, અહીંયા આકૃતિમાં દેખાડેલું છે. ઓકે, તેઓ મુખ્યત્વે મનુષ્ય સહિત અન્ય પ્રાણીઓમાં જોવા મળતા અંતઃપરોપજીવી છે. એટલે કે કોઈની અંદર મિત્રો મનુષ્યોમાં પણ એ પરોપજીવન ગુજારે છે, અંદર અંતઃપરોપજીવી છે અને રોગ પણ કરે છે મિત્રો. તો અંતઃપરોપજીવી છે, રાઈટ? કૃમિઓ યાદ રાખજો. અને બીજા પ્રાણીઓની અંદર પણ ઘણીવાર અંતઃપરોપજીવી તરીકે જોવા મળે છે. ચપટા કૃમિઓ દ્વિપાર્શ્વ સમમિતિ ધરાવે છે. દ્વિપાર્શ્વ એટલે કે બે સરખા ભાગમાં વિભાજન થતા હોય એવા દ્વિપાર્શ્વ સમમિતિ ધરાવે છે મિત્રો, રાઈટ? આગળ મેં દ્વિપાર્શ્વ સમમિતિ વિશે ડિટેલમાં એક વિડીયો બનાવેલો છે. આ દરેક લક્ષણો પહેલો વિડીયો જોવો જરૂરી છે દરેક લક્ષણોનો, તો જ મિત્રો બધા સમુદાયમાં લક્ષણો ફટાફટ આવડશે, કારણ કે આપણે ડિટેલમાં ચર્ચા કરી ચૂક્યા છે એટલે અહીંયા ડિટેલમાં વાત નહીં કરીએ. ત્રિગર્ભસ્તરી લક્ષણ પણ તમને ખબર છે. અદેહકોષ્ઠી અને અંગ સ્તરીય આયોજન ધરાવતા પ્રાણીઓ છે. અદેહકોષ્ઠી લક્ષણ પણ મેં સમજાવેલું છે અને અંગ સ્તરીય આયોજન ધરાવે છે. અંગ સ્તરીય આયોજન મિત્રો એટલે કે અંગો હોય છે. આગળ મિત્રો અંગતંત્રો બનેલા હોતા નથી, પેશીમાંથી અંગો બનેલા હોય છે, તો એટલા માટે એને અંગ સ્તરીય આયોજન ધરાવે છે. તેમના પરોપજીવી સ્વરૂપોમાં અંકુશો, હુક્સ અને ચૂષકો આવેલા હોય છે. અહીંયા તમે જોઈ શકો છો કે અહીંયા આ હુક લખેલું છે. અહીંયા આવી રીતે દાખલા કે આ પરોપજીવી છે, એનો મેં ઝૂમ કરીને આટલો ભાગ બતાવેલો છે, આ ભાગ, રાઈટ? તો તમે અહીંયા જોઈ શકો છો આ ભાગની અંદર આ હુક દેખાય છે અને શકસ એટલે કે ચૂષકો આ આ મેં દોર્યું છે. જો ગોળ રાઉન્ડમાં રીંગો છે, ચૂષકો છે, જેથી ચોટી અને મિત્રો ખેંચી શકે છે કોઈ પણ વસ્તુ, રાઈટ? તો આધાર સાથે ચોંટવા માટે હોય છે મિત્રો. તો આ યાદ રાખજો, પરોપજીવી સ્વરૂપમાં અંકુશો અને ચૂષકો આવેલા છે, જે જે અહીંયા તમે જોઈ શકો છો. ઉપર હું ફરીથી કાઢીને બતાવું છું એક્ઝેક્ટલી, રાઈટ? તો હુક કેવા દેખાય છે અને હજી ઝૂમ કરીને મિત્રો નીચે બતાવેલા છે. જો હુક લખેલું છે અહીંયા પણ અને અહીંયા પણ. તો આવી રીતે હુક જેવી રચનાઓ આવેલી હોય છે, એટલા માટે એને હુક કહેવામાં આવે છે. અહીંયા તમે જોઈ શકો છો. અને શકસ એટલે કે ચૂષકો હોય છે, જે મિત્રો અંદરથી બધું જે પોષક દ્રવ્યોને બધું મિત્રો જે જેના યજમાનમાં એમાંથી ગ્રહણ કરશે, ચૂસશે મિત્રો. તો આવી રીતે ચૂષકો આવેલા છે, તેમાંના કેટલાક તેમની સપાટી દ્વારા યજમાન શરીરમાંથી સીધા જ પોષક દ્રવ્યનું શોષણ કરે છે આ ચૂષકો દ્વારા. મિત્રો યાદ રાખજો, અહીંયા મેં તમને ક્લિયરલી ચૂષકો બતાવેલા છે. અહીંયા રાઉન્ડ કરીને પણ બતાડું છું અને ઉપર પણ રિંગમાં ઝૂમ કરીને બતાવેલા છે, જેથી તમે ઇઝીલી જોઈ શકો, રાઈટ? અહીંયા લખ્યું છે, જ્યોત કોષો કહેવાતા વિશિષ્ટીકરણ પામેલા કોષો આશ્રુતિ નિયમન અને ઉત્સર્જનમાં મદદરૂપ છે. મિત્રો આશ્રુતિ નિયમન એટલે કે શરીરમાં જે આયનોનું બેલેન્સ રાખશે, રાઈટ? પીએચ ઘટવા નહીં દે, વધવા નહીં દે, તો એ જે આશ્રુતિ નિયમન કરે છે અને કચરો છે એ ઉત્સર્જન બહાર નીકાળે છે, એમાં મદદરૂપ થાય છે જ્યોત કોષો. નીચે મિત્રો જુઓ, જ્યોત કોષો મિત્રો એટલા માટે નામ નથી કે જ્યોત જેવા દેખાય છે, પણ એનું એટલા માટે જ્યોત કોષો નામ છે કારણ કે એની અંદર આ સિલિયા આવેલી હોય છે ને, જે પક્ષમાં આવી અહીંયા આવેલા હોય છે સિલિયા, રાઈટ? એ જ્યોતની જેમ લહેરાતા હોય છે, મૂવ કરતા હોય છે, એટલા માટે એનું નામ જ્યોત કોષો આપવામાં આવે છે. આજે તમને ખબર પડી છે આના વિશે કે એને જ્યોત કોષો કેમ કહેવામાં આવે છે. તો આવા આવા મિત્રો પૃથુકૃમિની અંદર આવા સેલ જોવા મળે છે જેને જ્યોત કોષો કહેવામાં આવે છે. વિશિષ્ટીકરણ પામેલા સેલ છે જે ઉત્સર્જનમાં પણ મદદરૂપ થાય છે. ફરીથી કહું છું, ઉત્સર્જનમાં મદદરૂપ થાય છે અને આશ્રુત નિયમન કરે છે મિત્રો. ઓબ્વિયસલી આપણી બોડીની અંદર પણ મિત્રો, મનુષ્યની અંદર પણ કિડની જે છે આશ્રુતિ નિયમન પણ કરે છે અને ઉત્સર્જનનું પણ કામ કરે છે. તો મિત્રો અહીંયા આવા સેલ, અહીંયા પણ આ જે સેલ છે એવું જ કામ કરે છે, આશ્રુત નિયમનનું પણ કામ કરે છે અને મિત્રો સાથે સાથે ઉત્સર્જનનું પણ કામ કરે છે. બીજું મિત્રો બહુ જ ઇન્ટરેસ્ટિંગ કે લિંગ ભેદ નથી મિત્રો, બધું જ એક જ પ્રાણીમાં જોવા મળશે. નરજન્યુ અને માદાજન્યુ બંને ઉત્પન્ન, મતલબ એક જ પ્રાણી ઉત્પન્ન કરી શકે છે. ફલન અંતઃફલન થાય છે. એટલે મિત્રો અહીંયા તમે જુઓ, મેં આકૃતિ દેખાડેલી છે, અહીંયા હું રાઉન્ડ મતલબ આ ચોરસ કરું છું. આકૃતિમાં તમે જુઓ કે આ બે પ્લેનેરિયા છે, બે પ્લેનેરિયા એકબીજાને સ્પર્મ ટ્રાન્સફર કરે છે, એકબીજાને સ્પર્મ ટ્રાન્સફર કરી અને બંને ફલિત થાય છે, બંને ફલિત થાય છે મિત્રો, યાદ રાખજો, બંને સ્પર્મ ટ્રાન્સફર કરે છે અને બંને ફલિત થાય છે મિત્રો. અને પછી ઘણા બધા મતલબ કે ઘણા બધા પ્લેનેરિયા જન્મી શકે છે મિત્રો બંનેમાંથી, રાઈટ? તો આ રીતે અંતઃફલન થાય છે. યાદ રાખજો, ઘણી ડિંભી અવસ્થાઓ દ્વારા વિકાસ પામે છે, એટલે કે પહેલા જે જન્મે છે ડિંભ જન્મે છે અને ડિંભી અવસ્થાઓ દ્વારા તે વિકાસ પામે છે, ધીમે ધીમે રૂપાંતરણ થાય છે. ઉદાહરણ તરીકે પ્લેનેરિયા જેવા કેટલાક સભ્યો ઊંચી પુનઃસર્જન ક્ષમતા ધરાવે છે. પુનઃસર્જન એટલે મિત્રો અહીંયા તમે જો આકૃતિમાં નીચે અહીંયા પણ બતાવી છે, અહીંયા ચોરસ કરીને બતાવું છું આ રહી આકૃતિ કે જેમાં પ્લેનેરિયા કટ થઈ ગયું છે. તો આ કટ થયેલો ભાગ ફરીથી આ બાજુ જો નીચે પૂંછડી ઉગી છે અને બીજા ભાગમાં મિત્રો માથું ઉગ્યું છે, તો ઊંચી પુનઃસર્જન ક્ષમતા ધરાવે છે. પોતે આગળ જો કપાઈ ગયું તો મિત્રો આગળ એ એનું શરીર જે છે નિર્માણ કરી શકશે મિત્રો. જે ભાગથી કપાયું છે એનો પાછળનો ભાગ નિર્માણ કરશે અથવા આગળનો ભાગ નિર્માણ કરશે. આ રીતે મિત્રો એને પુનઃસર્જન ક્ષમતા કહેવાય. તો આની પુનઃસર્જન ક્ષમતા બહુ ઊંચી છે પ્લેનેરિયાની. તો ઉદાહરણ તરીકે મિત્રો પ્લેનેરિયા યાદ રાખજો, આની અંદર ક્લિયર? અને બીજું ઉદાહરણ તમારે યાદ રાખવાનું છે પટ્ટી કૃમિ, યકૃત કૃમિ, રાઈટ? આ બંને ઉદાહરણો છે મિત્રો, આના પૃથુકૃમિના ઉદાહરણો છે, રાઈટ? તો એક એક શબ્દ ચિત્રો સાથે મેં તમને સમજાવી દીધા છે. અહીંયા તમે ચિત્રો બધા જ જોઈ શકો છો કે કેવા ચૂષકો હોય છે, કે કેવા હુક હોય છે અને એમના કામ શું હોય છે મિત્રો. હુકનું કામ છે એ કોઈ આધાર સાથે જકડી રાખવાનું, પકડી રાખવાનું શકર્સનું કામ છે મિત્રો. એટલે કે જે ચૂષકોનું કામ છે મિત્રો, એ પોષક દ્રવ્યોને ડાયરેક્ટ યજમાનમાંથી સીધા જ શરીરમાંથી સીધા જ પોષક દ્રવ્યોનું શોષણ કરે છે, એવું કામ છે. બીજું મિત્રો neet માટે ઇમ્પોર્ટન્ટ છે જ્યોતકોષો. જ્યોતકોષોનું કાર્ય પરીક્ષામાં પૂછાઈ શકે છે કે જ્યોતકોષોનું કાર્ય શું? તો જ્યોતકોષોનું કાર્ય છે મિત્રો ઉત્સર્જનનું. બહુ ઇમ્પોર્ટન્ટ છે મિત્રો, ફરીથી કહું છું, neet માટે અતિ ઇમ્પોર્ટન્ટ કહી શકાય. તો આશ્રુતિ નિયમનનું એક કામ મેં તમને કીધું, આશ્રુતિ નિયમન અને સાથે સાથે મિત્રો શું છે? જ્યોતકોષોનું કામ. તો આશ્રુતિ સાથે સાથે ઉત્સર્જનમાં પણ એ હેલ્પ કરે છે. તો આશ્રુતિ નિયમન અને ઉત્સર્જન યાદ રાખજો. બીજું પુનઃસર્જન ક્ષમતા કોણ ઊંચી ધરાવે છે? તો પ્લેનેરિયા પુનઃસર્જન ક્ષમતા ઊંચી ધરાવે છે. બીજું ઇમ્પોર્ટન્ટ neet માટે મિત્રો યાદ રાખજો, ડિંભી અવસ્થાઓ દ્વારાનો વિકાસ થાય છે. એટલે બહાર જ્યારે બચ્ચું જન્મશે, મતલબ આ પ્લેનેરિયા જન્મશે ત્યારે એનો વિકાસ પહેલા ડિંભથી શરૂ થશે અને ડિંભ ધીમે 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 વિકાસ પામી અને પછી એના જીવા બનશે, રાઈટ? તો મિત્રો તમને એક એક લાઈન, એવરીથિંગ, એક એક વસ્તુ મેં સમજાવી દીધી છે. NCERT લાઈન ટુ લાઈન સમજવી જરૂરી હતી અને મિત્રો અહીંયા તમને ચિત્રો પણ સમજાવી દીધા જેથી તમને ક્લિયરલી મગજમાં બેસી જાય અને એક એક વસ્તુ ખબર પડી જાય. જ્યોત વિશે આજ તમને નવું જાણકારી મળી છે. મિત્રો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, તમારા બધા મિત્રોને શેર કરજો, જેથી એ પણ neet સરસ મજાનું ભણી શકે, એક એક વાત સમજી શકે અને એમસીક્યુએસ જ્યારે આવે છે ત્યારે વિચારી અને લખી શકે મિત્રો. તો I hope video ગમ્યો તો લાઇક કરજો, તમારા બધા મિત્રોને શેર કરજો. Thank you so much.